નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આયુર્વેદની છ એવી પાવરફુલ ઔષધિઓ છે, એની આગળ દવા પણ ફેલ છે. ઘણી બધી એવી શારીરિક સમસ્યાઓ, એવી શારીરિક બીમારીઓ હોય કે જે દવાથી સારી ન થતી હોય, દવાથી મટતી ન હોય ને, તો આ છ ઔષધિઓ છે એ મોટી મોટી બીમારીઓને મટાડવા માટે સક્ષમ છે. મિત્રો, જે છ પાવરફુલ ઔષધિ આયુર્વેદની માનવામાં આવે છે કે જેની આગળ દવા પણ ફેલ છે, એમાં પહેલું છે મિત્રો ત્રિફળા. ત્રિફળાની અંદર આમળા, હરડે અને બેહડા, આ ત્રણેય વસ્તુઓનું એવું મિશ્રણ છે કે જે શરીરની મોટામાં મોટી બીમારીઓને મટાડવા માટે સક્ષમ છે. ત્રિફળા છે એનો ઉપયોગ કરવાથી મિત્રો પાચનને લગતી દરેક પ્રકારની સમસ્યા દૂર થઈ શકે છે. જેમ કે પેટમાં ગેસ હોય, આફરો હોય, અપચો હોય, કબજિયાત હોય અથવા પેટ સિવાયની સમસ્યાઓ જેમ કે માથાનો દુખાવો કાયમ રહેતો હોય અથવા જે લોકોને રાત્રે ઊંઘ ન આવતી હોય કે આંખોને લગતી કોઈ સમસ્યા હોય કે હાર્ટને લગતી સમસ્યા હોય ને, હૃદયને પણ ખૂબ જ સ્વસ્થ અને તંદુરસ્ત બનાવે છે ત્રિફળા. ત્રિફળા જબરજસ્ત અને પાવરફુલ ઔષધિ છે. મોટે ભાગે મિત્રો ત્રિફળાનું છે એ ચૂર્ણ તરીકે આયુર્વેદમાં ઉપયોગ કરવામાં આવે છે. દરરોજ રાત્રે સૂતી વખતે હુંફાળા પાણી સાથે એક ચમચી જેટલું ત્રિફળા ચૂર્ણનો પ્રયોગ કરવામાં આવે તો એ ખૂબ જ ફાયદો કરે છે આપણા બોડી માટે. બીજી સૌથી અક્ષીર અને પાવરફુલ ઔષધિ હોય ને તો એ છે તુલસી. તુલસી આપણા ઘરે મળતી, સાવ મફતમાં મળતી એવી જબરજસ્ત અને શક્તિશાળી ઔષધિ છે કે જેની આગળ ઘણી બધી દવાઓ ફેલ છે મિત્રો. તુલસી છે ને તુલસી, આમ તો આપણે મોટાભાગે એનો શરદી ઉધરસમાં જ ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ તુલસી છે એ સ્કિનની સમસ્યાઓમાં પણ જબરજસ્ત પરિણામ આપે છે. સાથે સાથે હૃદય માટે, હાર્ટની સમસ્યાઓમાં તુલસી છે ને એ દવા કરતાં પણ અક્ષીર પુરવાર સાબિત થઈ શકે છે મિત્રો. બીજું સૌથી મહત્ત્વનું મિત્રો વાત કરી દઉં કે નાનું બાળક હોય ને એને તુલસીના પાનવાળું પાણી છે, એટલે કે અડધા લીટર પાણીમાં 5થી 7 તુલસીના પાન નાખીને આખો દિવસ આ પાણી રાખવાનું છે. નાનું બાળક જ્યારે તરસ્યું થાય ને ત્યારે એને આ પાણીમાંથી થોડું થોડું પાણી પાવામાં આવે ને તો બાળકનો વિકાસ, સર્વાંગી વિકાસ થાય છે. તુલસી છે અને તુલસીના આમ તો શરદી ઉધરસમાં તો ઘણા પ્રયોગો છે, ઉકાળા છે, તુલસીનો રસ છે અથવા તુલસીના પાન છે એ કાળા મરી સાથે ચાવી જવામાં આવે તો તાવ આવવા જેવી સમસ્યા હોય, શરીરમાં કળતર હોય, દુખાવો થતો હોય અથવા શરદી ઉધરસ હોય તો આની અંદર પણ તુલસી છે એ દવા કરતાં પણ સારું કામ આપે છે. એ સિવાય મિત્રો ત્યાર પછીની સૌથી મહત્ત્વની એટલે તલ અને ગોળ. તલ સફેદ હોય કે કાળા તલ હોય, તલ અને ગોળનું જ્યારે મિશ્રણ બને છે ને ત્યારે શરીરની અંદર અઢળક પ્રકારના પોષક તત્વો ભરી દેશે, સાથે સાથે શરીરની નાની મોટી ઘણી બધી સમસ્યાઓને મટાડી દેશે. બીજું સૌથી મહત્ત્વનું કે ઉંમર જેમ વધે છે, ઉંમર વધવાની સાથે શરીરમાં ઘટતા પોષક તત્વો, એમાં ખાસ મહત્ત્વનું કેલ્શિયમ. તો કેલ્શિયમ ઘટતું હોય એની માટે તલ છે એ વરદાનરૂપ છે. સાથે સાથે નાના બાળકો કે જેનો વિકાસ માટે, સર્વાંગી વિકાસ માટે, શરીરના શારીરિક વિકાસ માટે કેલ્શિયમ ખૂબ જ મહત્ત્વનું છે, ત્યારે તલ અને ગોળ ખાવાથી શરીરમાં કેલ્શિયમ વધવાની સાથે સાથે શરીરનો ગ્રોથ વધે છે. સૌથી મહત્ત્વનું કે જે લોકોને હાડકાને લગતી કોઈ સમસ્યા રહેતી હોય, હાડકાના દુખાવા હોય, મોટી ઉંમરે સાંધાના દુખાવા હોય, તો આવા લોકોને તલ અને ગોળનું દરરોજ સેવન કરવામાં આવે ને ખૂબ જ ફાયદો થઈ શકે છે મિત્રો. એ સિવાય તલની અંદર આયર્ન પણ ભરપૂર માત્રામાં રહેલું છે, જે બ્લડને સાફ કરે છે, લોહીને સાફ કરવાની સાથે સાથે સ્કિન છે એની નાની મોટી સમસ્યાઓ દૂર કરે છે. સાથે સાથે ખાંસી જેવી સમસ્યામાં પણ તલને ગોળનું મિશ્રણ છે એ ખૂબ જ ફાયદો કરે છે. ત્યાર પછી મિત્રો, સૌથી અક્ષીર હોય તો એક એ છે અશ્વગંધા. અશ્વગંધા એક એવી વનસ્પતિ કે જેના મૂળનું ચૂર્ણ છે એ આપણને આમ તો અત્યારે ગોતવા જઈએ તો કદાચ ન મળે, પરંતુ દેશી ઔષધિની દુકાને અશ્વગંધાનું ચૂર્ણ મળે છે. આ ચૂર્ણ છે દરરોજ એક ચમચી જેટલું હુંફાળા પાણી સાથે અથવા હુંફાળા દૂધ સાથે લેવામાં આવે ને તો શરીરની અંદર એનર્જી ભરપૂર આવે છે. ખાસ મોટી ઉંમરના લોકો હોય, 30-40 વર્ષ પછીની ઉંમરમાં શરીરમાં એનર્જી છે એ ઘટતી હોય છે, મતલબ કે એનર્જી ઓછી થાય છે અમુક પોષક તત્વોને કારણે. તો અશ્વગંધાનું નિયમિત સેવન કરવાથી શરીરમાં એનર્જી આવવાની સાથે સાથે શરીરમાં થતા મોટા ભાગના દુખાવાઓ મટાડે છે અશ્વગંધા. ત્યાર પછી મિત્રો છે મધ, દેશી મધ. દેશી મધ જે છે એન્ટીવાયરલ અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મ ધરાવે છે. સાથે સાથે ગળાની સમસ્યામાં, નાકની સમસ્યામાં અને વજન વધારવામાં અને વજન ઘટાડવામાં બંને રીતે મધ ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે પાચન તંત્ર માટે પણ મધ અતિ આવશ્યક છે. બીજું એ કે લીવરને લગતી કોઈ સમસ્યા હોય અથવા પેટની અંદર રહેલો જે વધારાનો દૂષિત કચરો જો બહાર કાઢવો હોય, પેટની સફાઈ કરવી હોય તો એમાં પણ મધ ખૂબ જ ઉપયોગી છે. મધ છે એ લીવરને પોષણ આપવાની સાથે સાથે આંતરડા છે એને પણ પોષણ આપે છે. પાચનતંત્ર મજબૂત કરવાની સાથે સાથે હૃદય માટે પણ ખૂબ જ ઉપકારી છે. એ સિવાય જે લોકોના શરીરનું વજન ઘટાડવું છે તો આવા લોકોને પણ હુંફાળા પાણી સાથે મધ અને લીંબુનું મિશ્રણ છે એ દરરોજ સવારે ખાલી પેટે લેવામાં આવે ને તો વજન ઘટે છે, સાથે પેટની સફાઈ થાય છે, આંતરડા સાફ થાય છે. સાથે સાથે જે લોકોને વારંવાર ખાંસી અથવા ઉધરસ રહેતી હોય ને તો આવા લોકોએ મધ અને આદુના રસનું સેવન કરવામાં આવે ને ખાલી 2થી 3 જ દિવસ, તો મિત્રો એ ખાંસી દૂર કરે છે, કફ દૂર કરે છે. વધારે કફ નીકળતો હોય તો કાળા મરીના ચૂર્ણ સાથે મધનું સેવન કરવામાં આવે તો ગમે તેવો કફ મટાડવા માટે આ રીતે મધ અક્ષીર છે. ત્યાર પછી મિત્રો, અંતમાં એક સૌથી અક્ષીર અને મને પસંદગીની ઔષધિ એટલે અજમો. અજમો અને ગોળનું મિશ્રણ. અજમો અને ગોળ જ્યારે સાથે ખાવામાં આવે ને ત્યારે શરીરની ઘણી બધી બીમારીઓ દૂર કરે છે, સાથે સાથે પાચન તંત્રને મજબૂત બનાવશે. અજમો ત્રિદોષનાશક છે, ગોળની અંદર ફોસ્ફરસ ભરપૂર માત્રામાં છે, એટલે આ બંનેનું મિશ્રણ છે એ કફ દૂર કરવાનું કામ કરે છે, સાથે સાથે ફેફસાને મજબૂત કરવાનું કામ અજમો કરે છે. અજમાની અંદર પણ એન્ટીવાયરલ ગુણધર્મ છે, જે બહારથી આવતી બીમારીઓથી શરીરને બચાવે છે. એ સિવાય અજમો છે એ સ્કિનની સમસ્યાઓમાં પણ ખૂબ જ ઉપકારી છે. અજમાનું અને ગોળનું સેવન કરવાથી શરદીની સાથે સાથે ખાંસી અને નાક અને ગળાની બળતરા પણ દૂર થાય છે. તો આ દવાઓથી અમુક નાની મોટી જે સમસ્યા ન મટતી હોય ને આ ઔષધિઓ છે એ મટાડવા માટે સક્ષમ છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.